વિધાનસભાની ચૂંટણી પેટા ચૂંટણી પહેલા આપ એક્શન મોડમાં જોવા મળી રહી છે. 13 એપ્રિલે વિસાવદરમાં આપનું મહાસંમેલન યોજાશે. ચૂંટણીને લઈને આગામી 6 મહિનાનો રોડમેપ તૈયાર કરી દેવામાં આવ્યો છે. અરવિંદ કેજરીવાલ ગુજરાતનું સતત ફોલોઅપ લઈ રહ્યા છે અને આગામી સમયમાં ચૂંટણીઓ વિસાવદર, કડીની પેટા ચૂંટણી યોજાશે. 182 વિધાનસભામાં ઓબ્ઝર્વરની નિમણૂક કરવામાં આવશે. અમે મજબૂત ઉમેદવારોની પણ કવાયત હાથ ધરી છે તેમ જણાવ્યું છે. ગુજરાતના રોડમેપ તૈયાર કર્યો છે, જે દર 6 મહિને સંગઠનનો હિસાબ લેશે. ડિસેમ્બરમાં અરવિંદ કેજરીવાલનો અમે વિશાળ મહાસંમેલન કરવાનું આયોજન છે. અરવિંદ કેજરીવાલના ગુજરાતમાં પ્રચાર પ્રદેશમાં શ્રી ગણેશ કરાવીશું.
આગામી 13 તારીખે વિસાવદરમાં આમ આદમી પાર્ટી આખા ગુજરાતના કાર્યકર્તાના હોદ્દેદારોનું મહાસંમેલન કરવા જઈ રહી છે, જેમાં આગામી 6 મહિનાનું રોડમેપ એ તેમાં આપવામાં આવશે. ગુજરાતની જનતાને, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને આનંદ થશે એ વાત સાંભળીને કે અત્યારે ખુદ અરવિંદ કેજરીવાલજી ગુજરાતનો ડેલી ફોલોઅપ લઈ રહ્યા છે. ગુજરાતને લઈને અરવિંદ કેજરીવાલજી ખૂબ જ સિરિયસ છે. આમ આદમી પાર્ટી આગામી જે 2026ની જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે એમાં મજબૂતાઈથી લડવા કમર કસી રહી છે.